નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. હળવદ 750થી 820, કોડીનાર 1050થી 1242, રાજકોટ 1100થી 1120, પોરબંદર 905થી 1015, દાહોદ 1000થી 1100, જામજોધપુર 950થી 1161, અમરેલી 1005થી 1214, જસદણ 600થી 1200, વિસાવદર 945થી 1121, જામખંભાળિયા 850થી 1140, સાવરકુંડલા 1100થી 1151, કાલાવડ 1000થી 1255, ભાવનગર 651થી 651, વેરાવળ 995થી 1191. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.